નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ત્રણ અલગ અલગ છાત્રાલયમાં આવેલી ગૃહપતિ, ગૃહમાતા, ચોકીદાર, મદદનીશ રસોઈયા માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે મિત્રો. શ્રમજીવી સંસ્કાર મંડળ, તિથલ રોડ, વલસાડ સંચાલિત સર્વોદય કુમાર છાત્રાલય, વલસાડ આદિવાસી તથા બક્ષીપંચ માટે અ, ગૃહપતિ ચોકીદાર માટેની ભરતી જાહેરાત છે, જેમાં ગૃહપતિ માટેની એક જગ્યા છે મિત્રો. ગ્રેજ્યુએટ તેમજ ધોરણ બાર પાસ થયેલા હોય તેવા બક્ષીપંચ પુરુષ ઉમેદવાર ગૃહપતિની જગ્યા માટે અરજી કરી શકશે મિત્રો. ચોકીદાર માટેની વાત કરીએ તો ધોરણ સાત પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે બક્ષીપંચ પુરુષ ઉમેદવાર માટે, તેમજ ધોરણ સાત પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે એસટી કેટેગરી માટે પુરુષ ઉમેદવારો માટે ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, અ, તારીખ બે નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈને, એટલે કે બે નવ બે હજાર પચીસના રોજ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે, તેના દસ દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી કરવી તથા અરજી સાથે પોતાની જાતિ, એલસી, લાયકાત તેમજ અન્ય જરૂરી આધાર પુરાવાઓની પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અ, જે અ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી અ, જે વિકસિત જાતિ વલસાડ તરફથી જે એનઓસી મળેલ છે, જે અન્વયે આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, શ્રમજીવી સંસ્કાર મંડળ, સર્વોદય છાત્રાલય, તિથલ રોડ, વલસાડ, વલસાડ ઓગણચાલીસ સાઠ જીરો એક પિનકોડ પર જાહેરાત દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. આગળ વાત કરશું બીજા નંબરની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી અ, ગુંદી વિભાગ કેળવણી મંડળ, ગુંદી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ સંચાલિત શ્રી જ્ઞાનજ્યોત કુમાર છાત્રાલય, ગુંદી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલમાં રસોઈયા, મદદનીશ રસોઈયા તથા ચોકીદારની ખાલી પડેલ જગ્યા માટે ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ પંચમહાલ ગોધરાના જે એનઓસી ના વાંધા પ્રમાણપત્ર મળેલ છે, જે અન્વયે લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રમાણિત લાયકાતના પ્રમાણપત્રોની નકલ સહિત દિન દસમાં નીચે જણાવેલ સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ છ નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અ, વિગતવાર જોઈએ તો શ્રી જ્ઞાનજ્યોત કુમાર છાત્રાલય, ગુંદી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ માટે રસોઈયા માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ ચાર પાસ અનુસૂચિત જનજાતિ માટે જગ્યા છે મિત્રો. ત્યારબાદ શ્રી જ્ઞાનજ્યોત કુમાર છાત્રાલય, ગુંદી, અ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ માટે મદદનીશ રસોઈયા માટેની બે જગ્યા છે, જેમાં અનુસૂચિત જનજાતિ કેટેગરી માટે ધોરણ ચાર પાસ થયેલા ઉમેદવારો તેમજ શ્રી જ્ઞાનજ્યોત કુમાર છાત્રાલય, ગુંદી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ માટે અ, ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં અનુસૂચિત જનજાતિ ધોરણ ચાર પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. છાત્રાલયના સ્થળે ચોવીસ કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે તેમજ વેતન સરકારશ્રીના ધારાધોરણ મુજબ ચૂકવવામાં આવશે. દરેક જગ્યા માટે અલગથી અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, ગુંદી વિભાગ કેળવણી મંડળ, ગામ ગુંદી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. મોબાઈલ નંબર અહીંયા વધુ માહિતી માટે આપેલા છે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું નૂતન ભારતી સંચાલિત કન્યા છાત્રાલય મડાણાગઢ માટે ગૃહમાતા માટેની એક જગ્યા છે મિત્રો. ધોરણ બાર પાસ થયેલા હોય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ નવ નવ બે હજાર પચીસના મંગળવારના રોજ બપોરે એક વાગ્યે લાયકાતના અસલ પ્રમાણપત્રો અને પ્રમાણિત નકલો સાથે અરજી સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. સંચાલક શ્રી નૂતન ભારતી, મડાણાગઢ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ આડત્રીસ પંચાવન પંદર જે છે મિત્રો એડ્રેસ, ત્યાં નવ નવ બે હજાર પચીસ બપોરે એક વાગે લાયકાતના પ્રમાણપત્રો સાથે ગૃહમાતા માટેની એક જગ્યા અંતર્ગત હાજર રહેવાનું રહેશે મિત્રો. તો આથી મિત્રો વિવિધ ત્રણ અલગ અલગ છાત્રાલયની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.